હાલ બટેટા પૌવા ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે સવારનો નાસ્તો ખૂબ જ જરૂરી હોય છે કારણ કે નાસ્તાથી જ શરીરને દિવસભર માટેની એનર્જી મળે છે પરંતુ સાથે જ મોટાભાગના લોકો સવારનો નાસ્તો ઝટપટ બની જાય તેઓ અને પચાવવામાં સરળ હોય તેવો પસંદ કરે છે કારણ કે નાસ્તો કર્યા પછી કામ પણ કરવાનું હોય છે કારણ છે કે મોટાભાગના લોકો નાસ્તામાં પૌવા ખાવાનું પસંદ કરે છે કેટલાક લોકોના ઘરે તો અઠવાડિયામાં વખત પૌવાનો નાસ્તો બને છે એ વાતમાં કોઈ શંકા નથી કે પૌવા ખાવા સ્વાસ્થ્ય માટે સારા છે કારણ કે તે કાર્બોહાઈડ્રેટેડ ફાઈબર અને પ્રોટીનથી ભરપૂર હોય છે સાથે જ તે ખાવામાં સ્વાદિષ્ટ પણ હોય છે અને પચાવવામાં હળવા તેથી મોટા ભાગના લોકો પૌવા કોઈ પણ જાતની ચિંતા વિના ખાવાનું પસંદ કરે છે પરંતુ સ્વાસ્થ્ય પૌવામાં કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ વધુ હોય છે તેથી જો તમે નિયમિત રીતે પોવા ખાશો તો તમારું વજન પણ વધી શકે છે સાથે જ પોવા સફેદ ચોખામાંથી બને છે તેથી તેમાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ વધારે હોય છે અને તે રક્તમાં સુગરનું પ્રમાણ પણ વધારી શકે છે તો હાલ માટે આટલું જ મળીશું ને એવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે